ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ક્રાઇમ બ્રાન્ચે તપાસ વધુ તેજ કરી છે. મહેસાણાના બોરીસણા ગામે ક્રાઇમ બ્રાન્ચની તપાસ શરૂ છે. ખ્યાતિ હોસ્પિટલના મની માફિયાઓના કેમ્પ સ્થળે આ તપાસ શરૂ કરાઈ છે. આ કેમ્પ અંગે ક્રાઇમ બ્રાન્ચે બોરીસણામાં ગ્રામજનોની પૂછપરછ પણ શરૂ કરી છે. ખ્યાતિ હોસ્પિટલના કેમ્પમાં ભાગ લેનાર દર્દીઓના પણ નિવેદન લેવામાં આવ્યા છે. 17 જેટલા વ્યક્તિઓના ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીમાં નિવેદન નોંધ્યા છે. આ બોરીસણા કેમ્પમાંથી એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી માટે દર્દીઓને લાવવામાં આવ્યા હતા, જેમાં બે દર્દીના મૃત્યુ બાદ ખ્યાતિ હોસ્પિટલના મની માફિયાના કારસ્તાનનો પર્દાફાશ થયો હતો. હવે આ સમગ્ર મામલાને લઈને અત્યારે ક્રાઇમ બ્રાન્ચે તપાસ તેજ કરી છે અને બોરીસણા ગ્રામ ખાતે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી હતી. 17 જેટલા જે ગ્રામજનો છે તેમની પૂછપરછ અહીં કરવામાં આવી છે અને તેમના નિવેદન પણ નોંધવામાં આવ્યા છે. જે અહીં કેમ્પ લગાવવામાં આવ્યો હતો ખ્યાતિ હોસ્પિટલ તરફથી અને આ કેમ્પમાં ભાગ લેનારા દર્દીઓના નિવેદનો લેવામાં આવ્યા છે. તો બોરીસણા કેમ્પમાં જે હાલ દર્દીઓએ ભાગ લીધો હતો અને તેમની અત્યારે ક્રાઇમ બ્રાન્ચે પૂછપરછ શરૂ કરી છે, તેમના નિવેદન લીધા છે અને આ સમગ્ર મામલાને લઈ ક્રાઇમ બ્રાન્ચે તપાસ વધુ તેજ કરી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા કલ્પેશ રાવલ અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કલ્પેશ, ક્રાઇમ બ્રાન્ચની તપાસ હાલ તેજ થઈ છે, 17 જેટલા લોકોના નિવેદન લેવામાં આવ્યા છે, શું વિગતો?
આ જે ગામ છે ત્યાં જ મંદિરમાં કેમ્પ યોજાયો હતો અને બીજા દિવસે આખો ઘટનાક્રમ સામે આવ્યો હતો અને આખું ખ્યાતિ હોસ્પિટલ કાંડ જે છે એ બહાર આવ્યો હતો. એક તરફ કોર્ટની ન્યાયિક પ્રક્રિયા ચાલી રહી છે, બીજી તરફ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પણ છે એની તપાસ તેજ કરી રહી છે. અને ગઈકાલે જે મંદિરમાં કેમ્પ યોજાયો હતો એ જગ્યાની આજુબાજુના લોકોના નિવેદન લેવામાં આવે છે, કેમ્પમાં જે લોકોએ ભાગ લીધો હતો એમના પણ નિવેદન લેવામાં આવે છે અને આખી એ ઘટનાક્રમનો તાગ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. 17 લોકોના નિવેદન લેવામાં આવ્યા હોવાની વાત અત્યારે હાલ જાણવા મળી છે. તપાસ અલગ અલગ દિશામાં થઈ રહી છે અને ન્યાયિક પ્રક્રિયાના સંદર્ભમાં પુરાવા એકત્ર કરવામાં આવી રહ્યા છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.